હાય હાય સસ્તા અનાજ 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 હાય હાય. બાળકો ભૂખે મરે હાય હાય. સસ્તાનું અનાજ આવે નહીં, રેશન કાર્ડ ફ્રીમાં મળે, મસ્ત માલ આવે નહીં, બૈરાઓ દુખી થાય, છોકરા આખો દી ભૂખ્યા રહે. સસ્તા અનાજ હાય હાય, સસ્તા અનાજ હાય હાય, સસ્તા અનાજ હાય.
કહેવાય છે સરકાર ગરીબો માટે અનાજ મોકલે છે જેથી કોઈ ભૂખ્યું ના સૂવે, પણ જ્યારે રક્ષક જ ભક્ષક બને ત્યારે શું કરવું? રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના જામટીંબડી ગામે એક એવી જ ઘટના સામે આવી છે જેમાં ગરીબોના હકનું અનાજ બારોબાર વેચી મારવાનું મસ્ત મોટું કૌભાંડ જે છે સામે આવ્યું છે. તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા સાત મહિનાથી ઉપલેટાના જામટીંબડીના ગ્રામ્યજનો ભૂખ્યા પેટે તંત્ર સામે ન્યાયની આશા રાખી રહ્યા હતા. ગામમાં આવેલી સસ્તા અનાજની દુકાન જાણે ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગઈ હતી. ગરીબ લાભાર્થીઓ જ્યારે પોતાના હક માંગવા જતા હતા ત્યારે તેમના અનાજને બદલે મળતી હતી સંચાલકો પાસેથી તોછડાઈ અને ગાળો. મહિલાઓ જે આક્ષેપ કરે છે તે સાંભળીને તંત્ર પણ ચોંકી ઉઠ્યું, કેમ કે દુકાન પર બેસતા શખ્સો માનવતા ભૂલી ચૂક્યા છે. આવું એટલે કહેવું પડે છે કેમ કે મહિલાઓનો સીધો આક્ષેપ છે કે અનાજના જથ્થા પર જે લોકો પાન મસાલા ખાઈને તેની પર થૂંકતા હતા, જે અનાજ લોકોના પેટમાં જવાનું છે તેના પર પિચકારીઓ મારવામાં આવતી હતી. માટે હવે જ્યારે તમામ હદો વટી ગઈ છે ત્યારે ગ્રામ્યજનોએ આક્રોશ વ્યક્ત કર્યો છે અને જે મામલતદાર છે તેમની સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે અને ત્યારબાદ મામલતદારની ટીમો દોડતી થઈ ગઈ છે. સાંભળીએ તે ગ્રામ્યજનોનું શું કહેવું છે અને સરપંચનું શું કહેવું છે.
તમારું નામ?
સોનલબેન જીતુભાઈ ઝાલા, જામટીમડી ગામની રહેવાસી છું.
શું તમને શું સમસ્યા સર્જાઈ છે? કેટલા સમયથી તમને આજે રેશનિંગનો જથ્થો છે તે નથી મળી રહ્યો, શું કહેશો?
ત્રણ મહિનાથી આ રેગ્યુલર માલ આવતો નથી, માલનો જથ્થો કપાઈને આવે છે અને અમે બૈરાઓ ખૂબ જ હેરાન થઈએ છીએ. સાંજના પાંચ વાગ્યા સુધી છતાં પણ વારો આવે તો એ બંધ કરીને વયા જાય છે અને અમારા છોકરા ઘરે દુઃખી થતા હોય તો અમારે ત્રણ ત્રણ દિવસ લાઇનમાં ઊભા છતાં રેશનનો માલ પૂરો આપતો નથી, તો અનાજ વગરના અમારા છોકરા દુઃખી થઈ પડે ને. પંદર દિનનું રાશન હોય તો અમારે સાહેબ મહિનો દિવસ નીકળતું હોય, પણ છતાં અમને પૂરો માલ મળતો નથી. આજ મામલતદાર સાહેબ આવ્યા છે, અમારો પ્રશ્ન ઉકેલવા માટે જ ખાસ અહીંયા આવ્યા છે.
કેટલા સમયથી આ પરિસ્થિતિ?
છેલ્લા છ સાત મહિનાથી તો રેગ્યુલર.
તમે રજૂઆત કરી હતી?
હા, સાહેબને રજૂઆત અગિયાર મહિનામાં અગિયારમા મહિનામાં કરેલી. સાહેબ આવ્યા હતા અને જિલ્લા કલેક્ટરને અમારું આવેદનપત્ર પહોંચાડી દીધું હતું અને આ વખતે પાછું આજ સાહેબ આવ્યા છે, લખ્યું છે અમારું બધુંય અને કીધું છે કે તમને સંતોષ થાય એવું કામ આપશે. હવે બીજો ગમે તે માણસ મૂકવો, પણ આ માણસ અમારે ન જોઈએ. લક્ષ્મીબેન વાસંકિયાનો કોટો છે અને એના પતિદેવ એને સાથ સહકાર આપી અને માલ વિતરણ કરે, પણ જથ્થો કાપીને આપે છે. તો આ બાબતમાં અમે અસંતોષ છીએ અને ફાંકીના પિચકારી માલના જથ્થા ઉપર થૂકે તો એ જથ્થો અમારે કેવી રીતના લેવો, દળાવીને કેમ ખાવું સાહેબ? કોઈ પણ વ્યક્તિ હોય આવું તો ન જ કરે ને સહન.
તમારું નામ?
મારું નામ સોનલબેન કરમસીભાઈ આડગડા અને હું અહીંયા માલ લેવા આવી. મને સાત મહિનાથી આ માલ ના દીધો, એટલે મેં એમ કીધું કે બે મહિનાનો ભેગો દ્યો, કારણ કે સાત મહિનાનો ન આવ્યો, અમે મજૂરી માણસ છે તો બે મહિનાનો માંગી શકીએ ને. તો અમને ધક્કા ખવડાવે, આવ્યો નહીં. અને હું આવી ને એટલે આ કૂપન મને માથે માર્યું, એ કે નહીં જાઓ, જેને કેવું હોય એને કહી આવો, આજે નથી દેવો ને કાલે નથી દેવો, એવો અમને અમારે સામે વતન કરે છે. એ
કેટલા સમયથી આ પરિસ્થિતિ?
છ સાત મહિના.
આ મારે તો સાત મહિનાથી આમણમ છે. અને અમને મામલતદાર સાહેબે મોકલે, અહીંયા મોકલે એટલે એમ કે તમારા કૂપનમાં કાંઈ વાંધો નથી, અહીંયા આવી એટલે એમ કે તમારા કૂપનમાં નથી આવે, એમ ઉપરથી બંધ છે.
એક જણાની કેવાસી બાકી હોય, કૂપનમાં હાથ નામ હોય,
કેટલા સમય? બીજી તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે હવે એને આ ગેરવર્તન કરતા શીખો છે અને ખરાબ ખરાબ બોલે છે, એટલે અમારે આ જોતો નથી, અમને બીજો અમને આમાં આપો, સારો માણસ હોય રેગ્યુલર આમ આપે એવો માણસ એ અમને દ્યો, વિતરણ કરે ને એમ.
મજૂરી માણા કામ પાડી.
તમારું નામ?
મારું નામ દામજીભાઈ મગનભાઈ પરમાર, જામટીમડી ગામનો સરપંચ છું. અને આ ગામ લોકોની માંગણી એવી છે કે આ સસ્તા અનાજનો કોટો છે, માલ પૂરો જથ્થો પૂરો મળતો નથી. ગામની લાગણીને માન આપીને આ ભાઈ જથ્થો પૂરો આપવા મહેરબાની.
કેટલા ટાઈમ?
કેટલા સમયથી આ પરિસ્થિતિ ચાલ?
છ સાત મહિનાથી આવી રીતે અમને હાલે છે અને ગામ લોકોને હેરાન કરે છે.
આ પરવાનો કોના નામે છે અને તમારા દ્વારા શું કાર્યવાહી, મામલતદારની ટીમ આવી હતી કે કેમ, શું કહેશો?
હા, અમે મામલતદારના સ્થળ પર રજૂઆત જ કરેલી છે અને વાર્ષિક લક્ષ્મીબેન રામજીભાઈનો કોટો આપેલો છે.
શું કહેશો, આ કેટલા સમયથી આ લોકો નથી આપતા?
છ સાત મહિનાથી આવી રીતે અમારો આવેલા, રજૂઆત કરતા એ નથી કાંઈ ફેર પડતો.
આ માલ જાય છે ક્યાં, આવે છે એ?
માલ હવે એ લોકો બરોબર વેચી નાખે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી આમાં ન્યાય, ગામના લોકોને ન્યાય મળવો જોઈએ અને આ ભાઈ કોટો છે એ રદ કરી બીજા વ્યવસ્થિત માણસને આપે, એ અમારી માંગણી છે ગામ લોકોને.
ડેપ્યુટી મામલતદારે જ્યારે તપાસ કરી ત્યારે સરકારી ચોપડે બોલાતી અનાજ અને પ્રત્યક્ષ હાજર સ્ટોક વચ્ચે ચાર હજાર કિલો એટલે કે ચાર ટન અનાજનો તફાવત જોવા મળ્યો અને આ ચાર હજાર કિલો અનાજ ગયું ક્યાં તે પ્રશ્ન છે. મહિલાઓનો આક્ષેપ છે કે રાતના અંધારામાં બાઇક અને રિક્ષાઓ ભરીને અનાજ બારોબાર વેચી દેવામાં આવતું હતું. ત્રણ ત્રણ દિવસ લાઇનમાં ઊભા રહ્યા પછી પણ વારો ન આવતા અને મહિલાઓ સાથે ત્યાંના લોકો ખરાબ વર્તન કરે છે. આ મામલે તંત્રે હાલ પૂરતી દુકાન તો સીઝ કરી દીધી છે અને ડેપ્યુટી મામલતદારે સ્વીકાર્યું છે કે મોટું કૌભાંડ છે અને સીઝ ઓર્ડર આપી દેવાયો છે. પણ શું માત્ર સીઝ કરવાથી ગરીબોને ન્યાય મળશે? સાંભળીએ મામલતદારનો વિષયને લઈને શું કહેવું છે.
તમારું નામ?
હું જયંત કરંગિયા, નાયબ મામલતદાર પુરવઠા, ઉપલેટા મામલતદાર કચેરી. આજે જામટીમડી ગામે જે લક્ષ્મીબેન રામજીભાઈ વારસંકિયા નામની વ્યાજબી ભાવની દુકાન આવેલી છે, આ દુકાનદાર દ્વારા જથ્થો ન આપવા બાબતે તથા ગ્રાહકો સાથે તોછડાઈ પૂર્વકનું વર્તન કરવા બાબતેની ફરિયાદ મળેલ હોય, અમે અહીંયા જામટીમડી ગામે આવેલા છે તથા જે હાજર ગ્રાહકો છે તેમની સાથે વાતચીત કરી અને તેમની ફરિયાદ જાણી અને રિપોર્ટિંગની કાર્યવાહી કરેલ છે. અને તેમના
સાહેબ, જે ગામજનોની રજૂઆત છે, કેટલા સમયથી માલ નથી મળતો?
ગામ લોકોએ આજે અમને જણાવેલ છે કે ભાઈ અમને અગાઉ પણ માલ આપવામાં આવેલ નથી, એ પણ અમે ઉપરની વડી કચેરી રિપોર્ટ કર્યો છે. આ આ સાથે
આપની કક્ષાએ આપની કક્ષાએથી શું કાર્યવાહી કરવામાં આવશે?
અમારી કક્ષાએથી અમે છે તેમનું જે અરજદારનું તથા નિવેદન લેવામાં આવે છે, પંચો રૂબરૂ પણ લખાણી કામગીરી કરવામાં આવેલ છે. દુકાનદારનું નિવેદન લઈ અને સીઝર કરવાની કામગીરી કરેલ છે.
સાહેબ, કેટલો જથ્થો હાલ અત્યારે છે અને કેટલો જથ્થો નથી અને આપવામાં આવ્યો એવું કંઈ સામે આવ્યું છે ખરા?
અંદાજે ચાર હજાર કિલો જેટલો જથ્થાની ઘટ આવે છે, તેનો અમે સીઝર ઓર્ડર કરેલો છે.
ગામના સરપંચ અને જાગૃત નાગરિકો એક જ માંગ કરી રહ્યા છે કે આ કાયમી ધોરણે રદ કરવામાં આવે. જો આવા ભ્રષ્ટ લોકો ફરીથી ને તક આપવામાં આવશે તો જામ ટીમડીના ગરીબો ફરી વખત લાઇનમાં ઊભા રહી જશે અને કૌભાંડો ફરી તિજોરીમાં ભરાશે. સવાલ એ થાય છે, શું સાત મહિના સુધી તંત્રએ આ કૌભાંડની જાણ જ ના થઈ? શું ઉપર બેઠેલા અધિકારીઓની મિલીભગત વગર આટલું મોટું કૌભાંડ, ચાર હજાર કિલોનું કૌભાંડ અને અનાજ સગે વગે કેમનું થઈ શકે? જે અનાજ પર પિચકારીઓ મારીને ગરીબોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, આના બદલે સંચાલકો પોલીસ ફરિયાદ તેમના વિરુદ્ધ ક્યારે થશે? તેવા અનેક સવાલો અત્યારે ગ્રામ્યજનો કરી રહ્યા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.